નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દેડિયાપાડા જમાતમાં ઇમામ જામીન અર્પણ કરવાનો પ્રોગ્રામ યોજાયો હતો. ડેડીયાપાડા ખોજા સિયા ઈસાન અસરી જમાતના સભ્ય અને અગ્રણીય વેપારી જનાબ નાસિરભાઈ નાયાણી, હોશરભાઈ ભીમાણી હજ્જે બેતુલા હજ પઢવા જતા હતા. તેમજ મુન્નાભાઈ રવાણી, મહેબૂબભાઈ રવાણી ઈરાન ઈરાકનો પવિત્ર ઇમામ હુસેન અલી સલામની ઝિયારત માટે જતા હોય શિયા મુસ્લિમોના રીતરિવાજ મુજબ ઇમામે જામીન બાંધવામાં આવ્યા હતા અને સન્માન સાથે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના વડીલો, વેપારીઓ, જમાતના અગ્રણીય મોહસિનભાઈ રાજાણી, મિનાઝભાઈ જમણી અને જમાતના સભ્યો વિશાળ પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા. હદીસે કિસ્સા પડી દુઆઓ પડાવી વિદાય માન આપ્યું હતું. સમગ્ર પ્રોગ્રામ પૂર્ણ થતાં સર્વ સાથે ન્યાજે હુસેનનું ભોજન લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન મળતી રહે.
اللهم صل على محمد وآل محمد. اللهم صل على.